શંભુ, અમારા ગામવાળા કાયમ ફોન કરીને કહે કે એ અમારે ઓલું પેલું કોમ છે, તમે આવો તો.
હા, હા,
હવે એ કાયમ ફોન કરીને કહે, આપણે રાવું તો પડે જ તે. તો પણ સાધન બીજું કોઈક મેળ દે ને તો આપણે એમ હોરા થાય એમ.
જાવું તો પડે જ ને. લાવવાનું બાઈક દો તમે કન થાય પૈસા થાય ઘણા.
ના ના, એટલે એમ છે કોક સારું પૈસા ભગાય ને આપણે હવે કાયમ જોઈએ પૈસા.
એવું?
હા,
હા, પૈસા તો હવે કમાઈ જાય છે ને, બાઈક લાવો.
એમ નહીં, પણ ગામમાં આપણે હવે કાયમ જવા જોઈએ. હવે આપણે કોક સારું કરીને આવો તો એ બાઈક ને મેલે.
બાઈક લાવ્યો તો આપણે હેડું ના પડે તમારે, બીજું કોઈ નહીં.
એ વાત તમારી સાચી.
હોય
તો બાઈક હવે મારે તો કેમ કેમ લાવો
ગેડુજી,
તો શું કહો ગેડું છે?
કેમરા?
કેમ હેડતા ફરો છો?
એટલે શું કરે આ ગામવાળા? એટલે કાયમ કાયમ કહે છે કે આવો તો ઓલું પેલું કોમ છે, મેટર ઓલી બની છે, હવે જાવું તો પડે જ નહીં.
હવે બાઇક લાવો, બાઇક હવે હેડતા શું ફરો છો?
હા, કોક સાધન લાવો ને હવે.
હવે શું કરો કહો, હવે જાવું તો પડશે ને ગામમાં.
હવે લાવો રોજ બાઇક લાવો રો.
હા, બાઈક લાવો રો.
ગેડું હું પણ ઓલો ઓ તો ઘણો પણ બાઈક લાવતા ને પોતે.
ના રે ના, મારે એટલે હવે હાવ પગ થાચા છે, પણ હેડાતું નથી. પણ
પગ થાચા છે ને, લાવો રો હરખાનું કોણ અને ગાડી લાવવાની એક.
હોજો.
ગાડી તો પણ હવે ચા એટલે એટલા બધા પૈસા ભાગી,
એટલે પૈસા ખૂબ પડે. શું આ આ લોભ ના કરાયો હો?
શું એટલે ખૂબ પૈસા છે, પૈસા છે મેલશો પાછા?
લોભ તો કરવો પડે ને પછી
બુધી કો કો હવે લવરાવાળું
હા, ઘણું કીધું મેં તો લાવ્યા તા ને.
માટે.
ગેડું લાવો રો, હમણાં ચાલે.
તમે જામ ના
હોજો તો બાઈક લાવો રો.
અમે દાદા હમણાં ક્ષેત્રોમાં
ઓટો મારવા મેળો શંભુ તો આ શંભુ તો એક બાઈક લાવવાનું એટલે બધા લાવે છે ને.
લાવવાનો ને તો
તો પણ મારા હમણાં મારા કન પૈસા એટલા બધા નથી, તું થોડાક આલીશ
મારા કન રૂપિયો એનું શું
તો હપ્તા કરાવો પડો.
કરાવો હપ્તે હાલે, હપ્તે કરાવો પણ ના હાલે મને બાઈક નવું પેટ લેવું પડે.
હે, જૂનું જૂનું બાઈક આલશો હપ્તા ઉપર? તો નવું લેવું પડે. હું તમારા ખર્ચો ઘણો થઈ જાય.
સક્કા તો ખર્ચો કેટલો થાય છે
મારા કન પડ્યા છે વીસ હજાર, વીસ હજાર તું કર, જૂનું લાવવાનું કાયમ. એટલે આપણે બેન ભેળું લાવવાનું થાય ને કાયમ, એટલે ભેળું લાવવાનું થાય ને તો થોડાક કઈ લાવવાનું.
મારા કન થાય નહીં ને. તમે લાવો ગતું થાય ને મારા.
એટલે બાપુ એટલે કાયમ લાવવા થાય છે હકીકત.
ના ના, તમે લાવો.
ના ના, તું થોડોક બાપુ તને કાયમ બહેર આવ્યું ને કે હું બહેર આવ્યું નહીં પાછું.
ના ના, તમે લાવો ને
શંભુ, આપણે બેન ભેળું લાવવાનું થાય છે
બાઈક તમારું, પેટ્રોલ મારું.
એમ.
હાલે.
હા, રેડી. ના, એમ કર ને તું, હું અત્યારે ખર્ચું પછી તું મને આલ દે વીસ હજાર.
હા હા, અરે વીસ હજાર.
હા, ચાલીસ હજાર રૂપિયા લાવવાનું.
હા, લાવો રોડો.
રેડી?
ભેગા થઈ
હવ
ગેડું થઈ ને એટલા પૈસા છે તો બાઈક ચમ લાવતા નથી?
શું કરે? લોભિયા છે, લોભિયા.
એટલે ટોટિયા ગાડી ગાડી મરી જવાના અમને તો પછી બાઈક લાવતા નથી.
હોજ જો એમને ટોટિયા તો તો મરી જવાના છે. હમ તો શું
જે ગોમ લાવો ને બધું હેડતા ફરે.
હોય ફરે બધા એમને ડાયરેક્ટ હેડ દે.
હવે શું કરશે?
શું કરે? એમને એમ મરી જવાના ટોટિયા તોણે.
એટલે પણ આ જવા અડધી ઉંમર રાત તેરી પાસે
હવે હેરાન હો કેડું દે.
ગેડું આવો આવો.
હાલે મોડો થાય છે.
આવો આવો.
હવે ભલે મોડું થતું આવરા કરી.
આવો કરા કાંઈ મોડું જ થાય છે.
તો પણ
આવરા
ઓહો, એટલે થાચો. અરે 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 અરે.
બરાબર
રેડી કેમ તો મજા.
બે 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 પાણી બીજું પીવું છે ખાલી છે.
બરાબર.
આ મારા પગ દુખો આવ્યો, છેટ ગમો છેડીને આવ્યો છું
અમે લ્યો તમે અમાર રસ્તા રસ્તા હોમાં રજા ખબર છે
બાપુ. રાય અરે ગોમવાળા મારા વળશે કોઈ કોમ ન હોય નો તો એમને એમ કહેશે આવો તો ઘડીક કોમ છે. હવે કેટલા
હોવે
શું જ્યાં હતા?
મારે કાયમી એક ઓટો ખાવો પડે, હું પાંચ કિલોમીટર થાય છે.
તો પણ લાવવાનું કોઈક બાઈક બીજું.
એક બાઇક લાવવાનું
એટલે ખાલી બે ભાઈ ભાઈ ને કોક હતો નોન ચોક ડખો, હવે એ જમી હારું તે એક શેઢા હારું કરીને પાછા વસો વસો એને હરખો હરખ વાર કરી આલી એટલે હારું. હવે મને કાયમ અહીંયા બોલાવે, બીજે ત્રીજ દાડે કોક ને કોક કે
પણ હવે તમે આગળ તો જવું તો પડે તમારે.
રાવું પડે, દખી છે ને તારે.
એટલે મને કે અંગે તું કે કઈ ભીગો કે
તમારે જવું પડે, તમે ભેગા ફરો એટલે બે ને બોલાવે છે.
હા, રાવું પડે, હવે શું કરો કહો.
હવે અમે તમે બાઇક નું કાં કીધું લાવવાનું ના હેડી હેડી મરી જશો અમને.
હવે બાઈક નું કેવું છે, અમે વિચારા હા શંભુને કીધું અમે બે એક પેલો લાવો રહો, શંભુ મારે કાંઈ પેલો જ હોય છે.
હમ હો તો બસ, તો બે બે ભાગમાં લાવવાનું ચાલે.
હા તો સારા ને અડધો અડધો રેડા ને પેટ્રોલ બરોબર રેડી
વધુ
હવે એકદમ લેવા દા, તમે આવજો પેલા તો
કાર દો.
વિચાર છે હજી પૈસાનો થોડોક વેત કરો,
હવે વિચારવાનું ના હોય ખેગાથી ભાલો વિચારવાનું ના હોય એમાં.
વધુ અહીંયા શું વિચારે લાવવાનો
પૈસાનો પૈસાનો વેત કરવો પડે.
તો નવું લાવવું છે કે જોનું?
નવ નવ
ના ના, નો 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 ટીકરી
નવ ડાયરેક્ટ સેલ આવશે.
હવે ગેડું નામ તો કોઈ નથી.
લોન તો શું ઈ તો પણ તો લોન શું લાવ્યો હોય ફાઇન કરવો હોય.
તો પછી આજ તો કે લાઇટ ફૂટી ગઈ ને પંચર પડ્યું પૂ.
હા હા, ડાયરેક્ટ ફાઇનાન્સ કરાવવાને રે.
હા
હપ્તા
હા, ડાયરેક્ટ હપ્તા
હપ્તા વડે
તમે કેમ કેમ લાવી
આવી કેશથી લાવ્યો તમે લોન
કેશ છે
અમે તો સેકન્ડમાં લીધું હતું.
હતો એટલે. હા
તમે ચેક પેલા એવું મળે તો.
તમે નવું લાવો નવું ના લવરાય.
હોજ
અમે ખર્ચા કરી ખર્ચા કરી કરી મરી જશે મોટા ભાગીદાર માર.
હવે એટલે અમારે ભાગીદાર ભાગીદારી મળે, અમારે લાભ છે બે ને.
ઉલાટી દે ઉલાટી દે
અરે પણ મોટા મોણા કેવરો તમે એમ.
હા હવે તમારે ભાગી શું આવે બે જણા?
પોતે. અહ પોતે એવું લે ભારા છે ઘણા એટલે એવું કારે બોલે.
ઓહો, દોનો બાઈક તો કારે ખચરાને
હા
હા એટલે કહું છું
પડે તો
તૂટી જાય છે પડા બા આપી.
નવું જોઈએ. હા
એવું
હા
હોજ
તમારે બે જણા ભાગી શું આવે હવે? તો પછી હવે
હમ
બાઈક તો મને લાવવાનો હા વિચાર છે, મેં શંભુની વાત કરી છે, પણ મારે હાંકતા હજી મને નથી આવડતું, બીક આવે છે.
એ તો શીખાયું કે
હો તો શીખાય બ્રો.
ચમ ચમ શીખવું લે
અરે કોરે કોરે બે ધોકા બધાના પડે નહીં,
હા
ના પડે, પડી જાય પડી જાય.
ના પડે
ના પડે પડતા હશે
તો પગે બધવાના શું પડે?
હવે આટલી ઉંમરે લાગે પછી હાદા ન થાય, પછી બાઈક હાકે એવા ના રે.
ના ના એ તો ગેડું આવડી જાય પણ લાય એટલે.
એ તો આવડે છે બધું.
ના ના, એવું ન હોય. વિચાર છે
લાવો લાવો એક હોજ
હવે લાવવાનું
શંભુ લાવશે રો
ગાડી લાવો રે ચેક કરી ચેક પગ ચેક પડાતો શું થાય બસ
એટલા તો પૈસા હોવા જોઈએ ને તો હાલે અડધા
મારા કામ છે નહીં
હો નથી. બાઈક લાવવાનું આપણે બેન પેલાને
પણ પછી તમે ચેક ભૂલ ખર્ચો કરી તો
તો નથી લાવવું તો તો કાંઈ મેળવું પડશે તારે.
હવે લાવવાનું શંભુજી ભલે શું પછી અમે ભેળા આવશે લેવરાવા
લાવો લાવો
હા રડો, તમને ફોન કરશે.
ગાડી જ લાવો રે તો.
ના, ગાડીનો
ને ગાડી લાવો રે
હા
ગાડીનો ગાડીનો વેત નથી.
હા, બાઈક લાવો તમે.
શું વ્યાજ નથી આટલા બધા પૈસા છે પાસે પાસે મેલ છો છો
તાર લેવા કર લાવો.
બે દાડો ઉઠી
બે દાડા ને અત્યારે તો લાવો. બે દાડા તો હવે ઠરી જશે બાપુ.
વધુ
હા,
પૈસાનું હું ખરીદીને વેત કરી નાખું.
ના રડ તોય સારું.
હેડો સમય
હલો,
તમે વાત કરીને આવો, અમે બેઠા હતા ઘરે હો.
કોક વ્યાજ કરીને આવે એટલે એને લાવવાનો આજ જ.
ઉભા નેટ થાય વાળો.
હેડાતું એમ થયો તો પગ દુખે.
હા, હવે તૈયાર છે ને ધોરણે પગાવ આપણે.
યાદ છે ને?
હમ
હે, બાઈક વાળો તમારો ઓળખી તો નહીં શોરૂમમાં?
સોનું મારા તો ઓળખે તો કોઈ નહીં.
એટલે કરો કે કોઈ કમિશન બીજું આપણું હેડ્યું
ઓછો કમિશન તો લગભગ કર્યો તો અધરો. હમ
તો આપણું હેડ્યું હતું. ઉલો રહો ને રગડી ઉલો બુઢઈ એને શોરૂમ તો ભાવ.
એવો
હા, એ તમારે ઓળખે હાકરે ભાવ.
હોય.
એને તમે ફોન કરીને કીધું આપું અમારે ગ્રાહક કે
હા, હમ
ગેડું કંદી પડાવ. ના ના, ગેડું નથી કહેવાનું ભાવ, એ શોરૂમ વાળાને કહેવાનું.
એ ના ના, ગડું ના કહેવાય. એ ડાયરેક્ટ કહેશે એટલે આપણો કોન્ટેક્ટ થઈ જશે ડાયરેક્ટ, અને એ પૈસા ડાયરેક્ટ ડાયરેક્ટ હાલ છે.
પૈસા હવે તો એ ના આવે જરા પાછું લઈને જાઓ.
હા હા, એટલે કોક કરો.
શંભુ વેત કરીને તો સવાર લાવવાનું યાર. કેટલા દાડા ટોટિયા ઘેર છે.
લાવો રો બાઈક.
હેડે હેડ અડધું અડધ પાછું અડધું.
પેટ્રોલ પેટ્રોલ મારો, પૈસા તમારા બાઈક નો, તમારું બાઈક બાઈક તમારું આખું ટોચી મારી આખી હેડ, ટોચી મારી, પંપ મારો હેડ.
હા હા હારે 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 હારે.
હા, એટલે આ મુમાં ટ્રેક્ટર ચેક કરતો હતો છે.
એટલે શું કરો? એટલે ઓલા છેડ્યું કે નહીં?
ના, નથી ગયો.
તો હું આવો બેહો.
શોરૂમમાં લાવવાનો હતો ને
શોરૂમમાં પણ ફોન થી આવ્યો ને ઓલેનો.
એ વાત થઈ ગઈ છે શોરૂમમાં કે પાંચ હજાર કમિશન ડાયરેક્ટ કપાઈ જશે આપણે.
હમ ખતરનાક છે ને.
હા, ડાયરેક્ટ.
હે ગેડું ફોન ચમ ના આવ્યો?
તો ફોન તો આવશે હમણાં. તે તો તો
ફોન તો કાલે આ બનાવતો હતો, અત્યારે એનથી આવ્યો.
એવું તો પણ પૈસાનો કોક તો વ્યાજ કરતા હશે.
ફોન તો કરવો જોઈએ ને, હિન્દી કીધું આ કીને ગયા ને કે લાવ શરૂ તાન.
હોવે હોવે, એ તો કોક તો પૈસાનો કોક તો વ્યાજ કરશે ને તાર તો થશે ત્યારે એમને થોડા તૈયાર થાય. આપણે શોરૂમ વાળાને કીધું પોતે આપણું પાંચ હજાર કમિશન પાકું.
પણ એમ લાવે તો પાકું ને, એમ કેમ પાકું લાવે તો ને કે
એટલે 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 તો પણ બાઈક તો લાવવાના જ છે પોતે. હવે તો અમદાવાદ અમદાવાદ પોતે તો પોતે તો પણ તો કંટાળ્યા હવે.
કંટાળ્યા છે બરોબર ને.
હમ એટલે પણ બાઈક તો પોતે લાવશે જ.
હાલો, ફોન કાર આવશે
ફોન તો આવશે આવશે હમણાં આવશે.
તો હું તો વાટ દી બેઠો
કહો તો હમણાં બેહો કલાકાર, હમણાં આવશે ફોન. ફોન આવે એટલે તો.
એમ આવશે ત્રણ.
હા,
હે હે બી એકલા ને પકડતા
ફોન તો આવવાનો જ છે ને. કોણ એકલા ભાડા લઈને હોય? હા, આ બાઈક ચાલ
એટલે ગેડું હે લાવ્યું.
શીખવાય. આ બાઈક ક્યાં લઈ?
હેડીને જવાનું આપણે આટલે.
એટલે ભલા માણસ ફોને કરતા નથી કે બાઇક લાવવાનું.
બાઈક પર તમે લાવી હા, સવારમાં જતા હોય.
હા
તો મને તો આવું શું લાવ્યું?
શું
હા,
એટલે નવું તો લેવું તો નવાનું. આ આ કેમ ટ્રેક્ટર ભીડાય?
એ ત્યાં કે ટોચી ફૂટી લઈ એટલે એમાં ગેડું
ઓહો,
શું ફોકન છે?
ટોચી ફૂટી લઈ આપણે
ના ના, એ તો મારે કોક ખાલી છોકરો. કેવું છે ભાળો?
અચ્છા આ આમ થાય, આમ લાઈટ ચાલુ થતી છે
એ લાઈટ ચાલુ એમ કરવા માટે આમ આમ કરવું પડે એટલે ડાયરેક્ટ ઉપડે જાય,
ના ના,
વગર પોઈન્ટ.
વગર પોઈન્ટ ઉપડે.
ચુરાજો ભાઈ
આ શું દેખાય ગાડી?
એ ગેડું પગ મેલવાનો
હવે પણ લોન આમ શું હોય?
આમ
હમ
ગાડી તમે તો હા શું આવું કર્યું?
રેડી છે ને શંભુજી?
તો નવું લાવવાનું નતા કહેતા તમે?
હે ખેગાજી, રેડી છે ને?
હા,
તો તમે અમને ફોન ના કરે કે બાઇક લાવવાનો?
એટલે શંભુજી કે લાવવાનો કે આપણે કોઈને લઈને નથી જવા, વાટ જ રહે છે.
બે હકે બે બે
ના ના, એટલે છોકરા એટલે વાટ જ રહે છે કે કાકો બાઈક લઈને આવે છે.
ઉવા ઉવા બેવ કરે. હા, એમ છે
પેડા બીજા ખવડાવવા હતા.
એડા તો પણ આ છોકરાને પોતાડો મેલો કરે.
આ સોનું બાઈક છે એટલે કોઈ ના પેડા.
એમ.
ના ના, છોકરાને મેલો.
સોનું બાઈક શું દેવાનું પેડ ઉતરે આખોમાં
ના ના, એ વાત ના, ચાલો કરો. અરે પણ ઊભા તો રહો, મારો ભાગ દે.
મારા ઉલે ઉલે પેટ્રોલ ભાગ દે
ઓ ઓ, રાજ રાજ રાજ.
ખરાબ છે પાડો.
હા, જાતો છે જ રે આપણે.
હે તમે કહેતા હતા કે શોરૂમ વાળા ફોન કર્યો, શું કોમ આવ્યું?
હા, મારે કોઈ કોમ ના આવ્યું ને આપણે તો વળે પાંચ હજાર રૂપિયા ઊભા થો
તો પછી એમાં લાઈવ લાઈવ આવું ભોઠું લાવ્યું પાછું નવો લવરાનું કહેતા હતા.
તો શું નવું લાવવો તો આપણે પાંચ હજાર નું કોમ થતું એ બગાડ્યું.
એ મારા ગડું ગડું ફેરેલા પાકા
પાક્કા છે.
ઈચ્છે આપણને કીધું, આપણે નવાનું કીધું એટલે આપણને કીધું પા એટલે આ મારા પકનેરી બગાવશે.
હોય હો, ઈ જ છું.
હવે તમે તો પેલું છેડી આવો પોતે.
હાડો મુચેડી જાઉં, મારે પાંચ હજાર બગાડ્યા આપણે.
હા અને હું હું લઈને આવો ઓલા ક્ષેત્રે.
હા.
હા હા હા, બસ બસ.
અરે
હવે બાઈક તમે મેલો છો અને તમારે આવો તો ઘરે.
હા, આજ બાઈક લાવ્યો નવ નવ એટલે હું થર લઈને તું બાઈક
આ લોકો હું મારા છોકરા ભાળે એટલે સો પડ્યો. તમે લઈને દો હેડ તેડ્યા તો
તો હું લઈને બાઈક તે
આ લોકો પડી ગયા. સવારે તમે લઈને આવો અને હાલો કલાક સુધી આવવાનો, પછી મારે દૂધ ભરાવા આવવાનું તમારે.
હાલ
હા હા, મારે શિયાળામાં કર્યું બધું મસ્ત લાગે. હું માથ બેસી કેવું લાગશે? હે આપણી એન્ટ્રી પડશે. હવે ભેંસ દોરાવું કી પછી શંભુને ફોન કરું કે તું ભાઈ હેડ, ભેંસ દૂધ ભરાવા આવું છે.
હે શંભુ આવ્યો તો ભરાઈ આવ્યો તું. બસ હે શંભુ ફોન કરો તો દૂધ ભરાઈ આલે રૂ નેટ લાવી છે. હેલો શંભુ, તમે આયા ને મોડો થાય પછી દૂધનું રૂટ એડ છે પો આપણે હટાવો તો.
નવ નવ બાઈક હાંકવાની મજા આવી દો. ગેડું થી ગતું બેટા શીખાડવાની ગેડું થી ગતું બેટા તો ચડો દે.
શંભુ ભરાઈને આવો ને તો.
હા, અવરો ભરાય બધા દૂધ દે.
ઓ અલા આના છોકરો બીજો છે અડે ને મારી ડેરી.
એમ તો આવડે ને.
ના છોકરો બીજો કોઈ અડે નહીં એમ દાવે ને પાછો.
હા,
હા ભાઈ પાડો ને જાય.
હા, નહીં વાળો.
હવે દૂધ તો કાયમ શંભુ ભરાઈ હાલશે, મારે તો એક તો દખ પડ્યું.
આ ગેડું બેણી આલી બાઈક માર ઘરે લઈને દવા તો હિન્દી જો ઘરે બાઈક આવી ઘરે બાઈક લઈને આવું
શંભુ આયા
હોય. બેણી હું બાઈક લઈને ઘરે
અરે ના ના તમારે એટલે છોકરો નાનો થાય ને ના
હિન્દી જો ઘરે બાઈક દૂધ
પણ છોકરો નાનો છે બહાર બીજું તોડા કરે.
તો ના તોડા કોઈ
અરે ઉભા રહો તમે. છોકરો નાનો તમે બહાર બીજા તોડા કરે યાર.
ગેડું હાવ આવું શું કરો?
તમારે પણ તમારે રાખવાનું જ છે પછી તમે હમણાં બે દાડા રાખવા જો મારે અહીંયા.
આજ તો હિન્દુ ખાલી ઘરે હાલો ને ચાવી.
ના શું કરવું ભાઈ, હું શું કરું તમારે
એટલે ડૂસીને બાઈક આવડું છે, બાઈકની ભાડ ડૂસી હતી. હાલો
સરકાર ચાંદા હાલવા પડશે
એટલે પાછો જોવા મળે દસ મિનિટ
એમ કહું હું પછી તમારે આપણે બે તમારે અહીંયા એટલે આવડશે ડોશી. લો તમે તાર હવે હોય
હેડ તો ગેડું હાવ આવતો ના આવ્યો
ભાઈ રેડી થઈ ને ભાઈ, હું તમને બધા આપણે રાશે લો
હેડા તું એમ થયો.
હેડે ઘણા આઈડિયા છે, થોડા આઈડિયા ના ભાઈ.
બાઈકનું પેટ્રોલ ના બાઈક બેનો ભાગ છે. બાઈક ના હાલે મને તો ઘર લીધા ના હાલે બાઈક. ડૂસીને બાઈક આવડે શું આવડે ડૂસીને બાઈક. હવે હેડું જવું પડશે. હેડો ગરીબ હાવ પોતે મને ઘરનું બાઈક પોતે બા ઘરનું કર્યું બાઈક આવે એવું લાગે એવું પોતે બેઠો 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 લીંદી તો ચેક લઈ વાઈટ લઈને ચેક લઈ ખુશી ગાલું બાઈક હમણાં હેડી હેડી હું તો લે મરી જવાનો હું. હેડો ઘરે જઈને બેહવું હોય.
શંભુ મારો લઈને ગયો તો ખુમા બીજા ખુમા બીજા નહીં પડે ને. ના એમ તો શંભુને આવડે જ છે થોડા માટું.
હા, રેડી. ફોન ચેનો આવ્યો? ઓહો, કેણાદીનો ફોન આવ્યો તું? હા, કેણાદી, હા બોલો બોલો.
શું કરો આગેવાન?
બસ ઘરે તા.
એવું થોડું કોમ હતું તમારું,
શું કામ હતું?
સમાધાનમાં જવાનું છે.
એવું તો કોઈ સાધન બીજું મેલો તો?
હોય મારું મારું હું તો સાધન બીજું કોઈ છે નહીં હાલ તો.
હા, રોડો તો હું આવું રોડો. હમણાં બાઇક લાવ્યો છે, મેં કીધું મેલતા હો તો મારું ઘરનું ન લઈને આવો.
એવું કાર લાવ્યું બાઈક તમે?
બહાર લાવ્યો છે બે ત્રણ દાડા છે.
એમ રેડે રેડે તો બાઈક લઈને આવો રે.
હા, રોડો.
એ હા,
અરે આ પેટ્રોલનું કોઈ પૂછ્યું નહીં, પૂછવું પડશે કે પેટ્રોલ નખાવવું પડશે ભાઈ? કેના દી આ પેટ્રોલ નખાવવું પડશે હો ભાઈ.
એ કેટલું?
જે હોય બસો રૂપિયા તમારે નખાવવું હોય.
હા રેડે હેડો, પણ તો હું પેટ્રોલ તો નંખાવું છું રડો.
એ એ હા, રોડો.
એ ભલે.
હા, હવે શંભુને ફોન કરું.
હા કેડું
હેલો
બોલો.
શંભુ,
હા,
અરે આવો એક આપણે આવું છે સમાધાનમાં ગામમાં.
સમાધાનમાં
હોય
લેવા નહીં આવવાનું થોડીક ભાઈ,
મને તો ક્યાં આવડે છે
તો મને બાઈક જીતા હોય તો.
હવે આ નહીં, હવે તાર તારા છોકરા ઘરે બગાડા કરે તેમ એમ
હા રોડો
હટાવો તો બસ.
હો, એને બાઈકમાં દેખું મારે, હું તો બેહરાવતો એની બાઈકમાં. હા કે એટલા હા ખાલી બસ ઘર લાઈન મેલ ઓલી નાઈટ મને ભેગો ભેગો એ ગેડું નહીં, ગેડો ગેડો મને હવે રિસર્ટ ખૂબ હેડતા અમે હતા રેડી હતા ટોટીએ દુખે એને વળી શું પડ્યો રે આખો દાડો, ઘડી કોઈ દાઉં ઘડી કોઈ દાઉં પેટ્રોલ મું પૂરા આખો એને વળી કોઈ નહીં. એટલે પચાસ રૂપિયા ગોદામ પડ્યા ખાલી પચાસ રૂપિયા.
શંભુ ના બાઈક થોડુંક સાફ કરીને રાખો.
હેડો દે હેડો હેડો.
શંભુ લડ, ચાલ ચાલ તું હવે આમ મારે પાટું મત વાડે.
પેટ્રોલ તો થઈ નહીં મળે.
પેટ્રોલ તમારે ખાવાનું છે બાપ, પેટ્રોલ તમારે ખાવાનું છે.
હે એ તો મને ખબર નહીં.
પૈસા
પસાર રૂપિયા પડે ઘણા.
બે હું કહું
બે બે આ બે એને તમે થોડુંક એવી રીતે
એટલે એ કીધું તો ડોસી પણ મારે ધોઈ બી શું કહું કે
તમારે થોડી મેળ એવડી છે. આ હોળમાં ફૂટલા લો ટાયર જેવું હોળ હાલ દે.
ખેકાદી, એ ખેકાદી, એટલે શું ઉજા ઉજારો?
ઓ તો ક્યાં?
એટલે ઓલાનો ફોન આવ્યો તો, ઓલા તમારા દોસ્તારનો બાઈક હાલતા ને પાછા.
ના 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 ના, એ બાઈક નથી હાલવાનું કોઈને.
શું કીધું?
એમ થોડું કોઈ જેવા બાઈક લાવ્યું.
શું કહો બીજું?
બસ શાંત છે.
રેડી. એટલે હું થાચી રેડી નહીં આવતો.
એવું છે તમ જરા તમે હોય એ ચમ ચમ રહે છે તે
હું છેતરી ગયો હતો. છેતરી રેડી છે, પણ મારું પાણી વાળવું પડશે.
એ કરો તો બીજું નથી આવતો બાઈક આ
તો હમ મારા આ કોણ છે?
અરે ગેડું ગેડું નહીં રે, જલસા કરે મારે હમણાં બાઈક લાવ્યા છે.
મારે સડકો પાડે છે.
હલો, કેવા લઈને નીકળ્યા કાંઈ કે
તમે શાંતિ રાખો. હજી હજી નવા નવા છે, પછી કાયમ પેટ્રોલ નખાવાનું છે ને, પછી ખબર પડશે.
એમ હમ હમ એ વાત હાચી.
તો હું શું કહું છું, તમે હાલતા ને પાછા.
હમ અરે રે, છેતરી ગયો તમે.
હો, હું જોઉં છું.
હા, રેડ આવી જાઓ.
હે
આજ ઘરે બાઈક લઈને તું વાગ
શંભુ, મારે ગમે ત્યારે બાઈક ઇમરજન્સી જરૂર પડે તું બાઈક લઈને જાય નકોમ આવે ને.
આવડે મને બાઈક
અરે પણ હું તને અંદર બોલાવું રહ્યો એમ.
આવડે મને બાઈક હારે આવે બાઈક તો મને ખાઈ હમણાં આવડે એટલે
ના, બાઈક મારે જરૂર પડે તે પૈસા પેટ્રોલ કેટલું પુરાય?
પૂરાઈ મને વીસ રૂપિયા
કુડું બોલે. હા તો કે
પસાર પુરાયું.
એમ ને હેડ્યો છે બે ત્રણ દાડા.
ઓવે ચાર પાંચ દાડા
હા તો ભલે.
ઘરે લીધું બાઈક મો આજ તો લીધા આવજો.
ના ના, હા તો આજુ લઈને દાદા ભાઈ ભાડે ને અડે છોકરા બીજા અડે ને બગાડે ને તારે તે. આસ્તે આસ્તે આસ્તે. હવે મારો ભેળાનો લાવ્યો છે, પણ શંભુને આજુ આલી દો, હવે તો નહીં હાલો વળે નહીં. શંભુ છે કે ચમ ચમ હાંકશે. પેટ્રોલના તો આયા બસો રૂપિયા, એ આપણે શંભુ નથી કેવું પાછું. આવા દાડાના બે ત્રણ મેટર મળે તો આપણે પાંચસો છસો રૂપિયાનું કામ થઈ જાય. આપણે ફાયદો થશે, આપણે હપ્તાના બારોબાર નીકળી જાય છે. બસો બસો રૂપિયા આવે દાડાના બે મેટર આવે ચારસો આવે, બે ત્રણ મેટર આવે આપણું કામ છે થાય. મારે ફાયદો છે. સો શંભુ પુરાવેલા પેટ્રોલ.